તમારી આ ત્રણ આદતોને કારણે ઘરમાં ભયંકર ગરીબી અને દરિદ્રતા આવે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, શું તમે જાણો છો કે સાંજની પૂજાનો સાચો સમય શું હોય છે? સાંજે દીપક ક્યારે પ્રગટાવવો જોઈએ અને દીપક પ્રગટાવતી વખતે કયા નિયમનું પાલન કરવું જોઈએ? જો અમે સાંજે દીપક પ્રગટાવીએ તો શું અમારે સ્નાન કરવું જરૂરી છે? સાંજની પૂજા વિના સ્નાન કર્યા વિના કરી શકીએ કે નહીં? અને સાંજે ઘરમાં કેટલા દીપક પ્રગટાવવા જોઈએ? ક્યાં ક્યાં દીપક પ્રગટાવવા જોઈએ? દીપક પ્રગટાવવાનો મંત્ર શું હોય છે? ઘરની મુશ્કેલીઓને દૂર કરવા માટે અને કોઈ વિશેષ મનોકામનાને પૂર્ણ કરવા માટે દીપક કેવી રીતે પ્રગટાવવો જોઈએ? તેથી આજે અમે સંપૂર્ણ રીતે સંધ્યા વંદન પર પ્રવચન કરનારા સાંજના સમયે જે તમે સંધ્યા વંદન કરો છો, પૂજા આરાધના કરો છો, દીપ પ્રગટાવો છો, તે કેવી રીતે તમારે કરવું છે, કયા નિયમનું પાલન કરવું છે, મતલબ આજની માહિતી સંપૂર્ણ રીતે તમારા પ્રશ્નો પર આધારિત છે, જેમના ઉત્તર હું તમને શાસ્ત્રો અનુસાર આપવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશ. તો વિડીયોને ધ્યાનથી સાંભળો. તો સૌથી પહેલા વાત કરીએ કે દીપક પ્રગટાવવા પહેલા, મતલબ સાંજે પૂજા કરવા પહેલા શું સ્નાન કરવું જરૂરી છે? જુઓ, શાસ્ત્રો અનુસાર પૂજામાં શુદ્ધતા જરૂરી હોય છે. તો જ્યારે અમે સવારે પૂજા કરીએ ત્યારે તો સ્નાન કરવું અત્યંત જરૂરી હોય છે. સવારે વિના સ્નાન કર્યા વિના પૂજા ન કરવી જોઈએ, પરંતુ સાંજની પૂજા તમે હાથ પગ મોઢું ધોઈને પણ કરી શકો છો. જરૂરી નથી કે તમે સ્નાન કરો. હવે જુઓ, તમે ઈચ્છો તો વસ્ત્ર પણ બદલી શકો છો અથવા તો તમે માત્ર હાથ મોઢું ધોઈને કુલ્લા કરીને પણ પૂજા કરી શકો છો. જેમ કે તમારે સાંજના સમયે પૂજા કરવી છે તો દિવસમાં પણ તમે શુદ્ધતાનું ધ્યાન રાખો. જેમ કે તમે જ્યારે પણ ટોયલેટ જાઓ છો, બાથરૂમ જાઓ છો, ત્યારે તે સમયે શુદ્ધિકરણ જરૂર કરો, કુલા જરૂર કરવા જોઈએ. દર વખતે જ્યારે તમે બાથરૂમ જાઓ છો તો જો તમે દિવસભર શુદ્ધિકરણનું ધ્યાન રાખો છો તો સાંજના સમય વિના સ્નાન કર્યા વિના પણ માત્ર હાથ પગ ધોઈને પૂજા કરી શકો છો અને ઈચ્છો તો સ્નાન પણ કરી શકો છો. જેમ કે ગરમીના દિવસો છે તો સાંજના સમયે પણ તમે સ્નાન કરીને પૂજા કરી શકો છો. તો ઘણી બધી વસ્તુઓ તમે જાતે પણ તમારા વિવેકથી નિર્ધારિત કરી શકો છો. તમારો આગળનો પ્રશ્ન છે કે સાંજની પૂજામાં દીપક ક્યારે પ્રગટાવવો જોઈએ? તો જુઓ, સાંજે જ્યારે પૂજાનો સમય હોય છે તે પ્રદોષ કાળનો સમય હોય છે.
મતલબ જે સમયે સૂર્ય અસ્ત થઈ રહ્યો હોય તે સમયે અમારા ઘરમાં દીપક પ્રગટાવી દેવો જોઈએ. હવે જેમ કે તમારા લોકોના પ્રશ્નો આવે છે કે કેટલા વાગ્યે દીપક પ્રગટાવવો જોઈએ સાંજે, તો જુઓ, સાંજે સૂર્યાસ્તનો સમય દરેક મોસમમાં અલગ અલગ હોય છે. જેમ કે ઠંડી ચાલી રહી હોય તો પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધી પણ સૂર્યાસ્ત થઈ જાય છે. જેમ ગરમીની મોસમ છે તો છ ત્રીસથી લઈને સાત વાગ્યા સુધી એવો જ સૂર્યાસ્તનો સમય હોય છે. કેટલીક વાર સાત ત્રીસનો ટાઈમ થઈ જાય છે. ગરમીમાં તો દરેક મોસમમાં સૂર્યાસ્તનો સમય અલગ અલગ હોય છે. તેથી એક સાચો સમય કહેવું કે આ જ સમયે તમે દીપ પ્રગટાવો તો આ ખૂબ મુશ્કેલ થશે અને આ યોગ્ય પણ નહીં થાય. એક જ સમયે દર વખતે અમે દીપ પ્રગટાવી શકીએ નહીં. તેથી સંધ્યાકાળનું ધ્યાન રાખો. જ્યારે સંધ્યાકાળનો સમય હોય છે, મતલબ જ્યારે સૂર્યાસ્ત થઈ રહ્યો હોય તે સમયે તમે તમારા ઘરમાં દીપક પ્રગટાવી દો. અને હવે વાત કરીએ કે કેટલા દીપક તમારે તમારા ઘરમાં પ્રગટાવવા જોઈએ. શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળમાં પ્રતિદિન તમારા ઘરના મુખ્ય દ્વાર પર એક દીપક જરૂર પ્રગટાવવો જોઈએ. તેનાથી શું થાય છે કે શાસ્ત્રો અનુસાર સાંજના સમયે સંધ્યાકાળમાં લક્ષ્મી માતા અને તેમની બહેન દરિદ્રતા બંને જ ભ્રમણ પર નીકળે છે. તો જે ઘરના મુખ્ય દ્વાર પર દીપક પ્રગટાવેલું હોય છે તે ઘરમાં મહાલક્ષ્મી પ્રવેશ કરે છે અને જે ઘરના મુખ્ય દ્વાર પર દીપક ન પ્રગટાવેલું હોય તે ઘરમાં દરિદ્રતા આવે છે. તો તેથી મહાલક્ષ્મીનો પ્રવેશ તમારા ઘરમાં થાય તેના માટે ઘરના મુખ્ય દ્વાર પર એક દીપક જરૂર પ્રગટાવવો જોઈએ. અને હા, ઘરના મુખ્ય દ્વાર પર જે દીપ પ્રગટાવવામાં આવે છે સંધ્યાકાળમાં તેના ઘણા બધા ફાયદા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યા છે. શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળમાં જે ઘરના મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવેલું હોય છે તે ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નથી કરતી. કોઈ પણ Vastu Dosh તમારા ઘરમાં હોય, જો તમે મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવો છો તો સમસ્ત પ્રકારના વાસ્તુ દોષથી મુક્તિ મળી જાય છે. અને જો તમારા ઘરમાં પિતૃ દોષ છે જેના કારણે મુશ્કેલીઓ તમારા ઘરમાં બનેલી છે, તો ઘરના મુખ્ય દ્વાર પર જે અમે દીપ પ્રગટાવીએ છીએ તેનાથી ઘરનો પિતૃ દોષ પણ સમાપ્ત થઈ જાય છે અને તેના સિવાય ઘરમાં કોઈ પણ પ્રકારની અશાંતિ રહે છે અથવા તો તમારા ઘરમાં બીમારીઓ ખૂબ રહે છે, કલેશ રહે છે, આર્થિક તંગી રહે છે, તો ઘરના મુખ્ય દ્વાર પર અમે દીપ પ્રગટાવીએ છીએ તો સમસ્ત પ્રકારની મુશ્કેલીઓથી, દુઃખોથી તમને મુક્તિ મળી જાય છે.
તેથી ઘરના મુખ્ય દ્વાર પર દીપ પ્રગટાવવું અત્યંત જરૂરી હોય છે. શાસ્ત્રો અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર એક દીપક અવશ્ય જ હોવું જોઈએ. હવે વાત કરીએ બીજા દીપકની, તો બીજો દીપક તમારે તમારા ઘરની તુલસી પાસે પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જો સાંજના સમયે સંધ્યા કાળમાં તુલસીના મૂળ પાસે અંધારું રહે છે, એવા ઘરમાં દરિદ્રતાનું સ્થાયી વાસ બની જાય છે. અને જે ઘરોમાં સાંજના સમયે તુલસી પાસે દીપ પ્રગટાવવામાં આવે છે, એવા ઘરમાં લક્ષ્મીનું વાસ હોય છે. શ્રી હરિ વિષ્ણુ સહિત મહાલક્ષ્મી એવા ઘરોમાં વાસ કરે છે. તો તમારે પ્રયાસ કરવો જોઈએ કે સાંજના સમયે તુલસી પાસે એક દીપક અવશ્ય પ્રગટાવો. હવે વાત કરીએ આગળના દીપકની, તો સાંજના સમયે તમારા ઘરના ઈશાન કોણમાં, મતલબ જ્યાં પણ તમે તમારા ઘરનું મંદિર બનાવેલું છે તે જ જગ્યા પર ઘરના મંદિરમાં એક દીપક અવશ્ય પ્રગટાવો. બે ત્રણ દીપક તમારે પ્રતિદિન જરૂર પ્રગટાવવા જોઈએ અને જો તમે ત્રણેય દીપક પ્રતિદિન પ્રગટાવો છો તો વિશ્વાસ રાખો તમારા ઘરની ઘણી બધી મુશ્કેલીઓ જાતે જ સમાપ્ત થઈ જાય છે. અને હવે વાત કરીએ આગળના પ્રશ્ન વિશે, જે તમારા લોકોના હંમેશા પ્રશ્નો આવે છે કે દીપક કઈ વસ્તુથી પ્રગટાવવો જોઈએ, સરસોનું તેલ નાખી શકીએ કે નહીં, અથવા તો તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ, અથવા તો શુદ્ધ ગાયના ઘીનું કઈ વસ્તુથી અમે દીપક પ્રગટાવીએ. તો જુઓ, શાસ્ત્રો અનુસાર સરસોના તેલનું દીપક દરેક જગ્યાએ પ્રગટાવવું ન જોઈએ. સરસોનું તેલ કડવું તેલ કહેવાય છે. આ તેલનું દીપક અમે પ્રગટાવીએ છીએ શનિદેવ માટે. જો તમે દીપ દાન કરો છો શનિવારના દિવસે તો તમારે સરસોના તેલનું દીપક પ્રગટાવવું જોઈએ. અને તમે ઈચ્છો તો જેમ કે પીપળનું વૃક્ષ હોય છે ત્યાં પણ સરસોના તેલનું દીપક પ્રગટાવવું જોઈએ, અથવા તો ભૈરવ દેવતા હોય છે તેમના માટે પણ સરસોના તેલનું દીપક પ્રગટાવવામાં આવે છે. તેના સિવાય ક્યાંય પણ સરસોના તેલનું દીપ પ્રગટાવવાની વાત શાસ્ત્રોમાં નથી કહેવામાં આવી. શાસ્ત્રો અનુસાર કોઈ પણ દેવતા માટે જે અમે દીપ પ્રગટાવીએ છીએ તેમાં ગાયનું ઘી નાખીને જ પ્રગટાવવું જોઈએ. હવે જુઓ, એવા સમયમાં જ્યારે ગાયનું શુદ્ધ ઘી ન મળી શકે ત્યારે અમારે શું કરવું જોઈએ? ત્યારે તમને ગાયના ઘીના નામ પર જે પણ ઘી મળી જાય છે અથવા તો શુદ્ધ ઘી મળી જાય છે તેનો ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે ઈચ્છો તો તલના તેલનું દીપ પ્રગટાવી શકો છો.
તો પ્રતિદિન જે તમે દીપક પ્રગટાવો છો તમારા ઘરમાં, ભલે તમે ઘરના મુખ્ય દ્વાર પર પ્રગટાવો અથવા તો તુલસી પાસે પ્રગટાવો છો અથવા તો ઘરના ઈશાન કોણમાં પ્રગટાવો છો, તો બધા દીપક તમે તલના તેલ અથવા શુદ્ધ ઘીના પ્રગટાવો. અને જ્યારે તમે દીપક પ્રગટાવો છો, જેમ કે મુખ્ય દ્વાર પર જ્યોતિ પ્રગટાવશો અથવા તો તુલસી પાસે દીપ પ્રગટાવો છો અથવા તો ઘરમાં જે દીપ પ્રગટાવવામાં આવે છે, તો એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, ક્યારે પણ દીપકને સીધું જમીન પર ન મૂકવું. દીપક મૂકતી વખતે પ્રતિદિન દીપકની નીચે થોડું તમે ઈચ્છો તો ચોખા મૂકી શકો છો અથવા તો તમે ઈચ્છો તો થોડા પુષ્પ મૂકી શકો છો. અને હા, જો તમે દીપકની નીચે ચોખા મૂકો છો તો આ વાતનું તમારે ધ્યાન રાખવું છે કે ચોખા અખંડિત હોવા જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે જો તૂટેલા ચોખાનો ઉપયોગ અમે પૂજામાં કરીએ છીએ કોઈ પણ પ્રકારથી, ભલે દીપકની નીચે મૂકીને કરીએ અથવા તો અક્ષતના રૂપમાં કરીએ, તો તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેથી અખંડિત ચોખા હોવા જોઈએ. જો તમે દીપકની નીચે મૂકો છો તો. અને જેમ કે ઘણા લોકોના પ્રશ્નો આવે છે કે પ્રતિદિન જે દીપકની નીચે અમે ચોખા મૂકીશું તો તે ચોખાનું આગળના દિવસે શું કરવું જોઈએ? તો આગળના દિવસે ઉઠાવીને તમે પક્ષીઓને આપી દો, પક્ષીઓ તેને ખાઈ જાય છે. અને ઘરમાં જે તમે ઈશાન કોણમાં દીપ પ્રગટાવો છો, મતલબ ઘરના મંદિરમાં જે દીપક પ્રગટાવવામાં આવે છે તે દીપકને તમે કોઈ પાત્રમાં પણ મૂકી શકો છો. જેમ કે એક નાની પ્લેટ લઈ લો, તે જ પ્લેટમાં દીપક મૂકી દો અને તે દીપકને અમે પ્રગટાવીએ છીએ. મતલબ ઘરના મંદિરમાં જે દીપક પ્રગટાવશું તે તમે કોઈ પાત્રમાં પણ મૂકી શકો છો, પરંતુ સીધું જમીન પર તમારે કોઈ પણ દીપક ન મૂકવું. આ વાતનું ધ્યાન રાખો. અને તમારો આગળનો પ્રશ્ન છે કે સાંજની પૂજા કરતી વખતે કયા મંત્રનું જાપ કરવું જોઈએ, દીપ પ્રગટાવતી વખતે દીપ જલાવવાનો મંત્ર શું હોય છે? તો જુઓ, દીપ જલાવવાનો મંત્ર હું તમને કહી દઉં છું. તમે જો જપી શકો છો તો જલ ઉર જપો, પરંતુ જો તમે મંત્ર જપી ન શકો ત્યારે પણ સાંજના સમયે જ્યારે દીપક પ્રગટાવો છો તે સમયે તમે કોઈ પણ મંત્રનું જાપ કરી શકો છો. જેમ કે તમે ઈચ્છો તો માતા રાની કૃષ્ણ કન્હૈયાના કોઈ મંત્રનું જાપ કરી શકો છો. તમારા કોઈ ઈષ્ટ દેવતા હોય તો તેમના મંત્રોનું પણ જાપ કરી શકો છો. દુર્ગા ચાલીસાનું, હનુમાન ચાલીસાનું પાઠ કરતા કરતા પણ તમે દીપ પ્રગટાવી શકો છો. જરૂરી નથી કે તમે દીપક જલાવવા વાળો મંત્ર જ વાંચશો, કોઈ પણ મંત્ર વાંચીને તમે દીપ પ્રગટાવી શકો છો, સંધ્યા વંદન કરી શકો છો. કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મૌન રહીને ક્યારેય પણ પૂજા ન કરવી જોઈએ. જે પણ શુભ કર્મો હોય છે તે મંત્ર ઉચ્ચારણ સાથે જ સંપૂર્ણ કરવામાં આવે છે. તેથી મંત્ર ઉચ્ચારણ જરૂરી છે. કોઈ પણ મંત્ર જપતા જપતા તમે પૂજા કરી શકો છો, સંધ્યા વંદન કરી શકો છો, પરંતુ દીપક જલાવવાનો જે શાસ્ત્રો અનુસાર મંત્ર છે તે હું તમને વાંચીને કહી દઉં છું. મંત્ર છે: શુમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપક જ્યોતિ નમોસ્તુતે દીપ જ્યોતિ પરમ બ્રહ્મ દીપો જ્યોતિ જનાર્દન દીપો હરત મે પાવન સંધ્યા દીપ નમોસ્તુતે. આ મંત્રનું જાપ દીપક પ્રગટાવતી વખતે કરવાથી કહેવામાં આવે છે કે બધા પ્રકારના પાપોથી મુક્તિ મળી જાય છે અને દીપ દેવતા જે હોય છે તે અમારા જીવનમાં પ્રકાશ કરે છે. તો ખૂબ સરળ છે આ મંત્ર. જો તમે લોકો નિયમિત વાંચશો તો નિશ્ચિત જ તમને યાદ થઈ જશે અને દીપક પ્રગટાવતી વખતે તમે વિના જોઈને પણ વાંચી શકશો અને હમણાં તમે ઈચ્છો તો તેને કોઈ કાગળ પર લખીને રાખી શકો છો અને ઘરના મંદિરમાં જ રાખી દો જ્યાં તમારે દીપક પ્રગટાવવું છે. તો જ્યારે તમે દીપ જલાવશો ત્યારે તમે આ મંત્રને જોઈને વાંચી શકો છો અને કેટલાક દિવસોમાં તો યાદ થઈ જ જાય છે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ નોંધાતા જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.